હેલો મિત્રો, કેમ છો બધા લોકો? ફરી એકવાર સ્વાગત છે મિત્રો આપણું શિવજી કલેક્શનમાં. તો મિત્રો, આજે આપણે ફરી એકવાર બાંધણીમાં સાવ નવી ડિઝાઇન લઈને આવી ગયા છીએ. જુઓ, આખું વિચિત્રા સિલ્ક કાપડ ઉપર છે, આખી ડિજિટલ પ્રિન્ટમાં સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે બાંધણીમાં. જોઈ શકાય છે, એકદમ ફેન્સી અને લેટેસ્ટ છે, સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે. જુઓ, હેવી બોર્ડર પટ્ટા સાથે બ્લાઉઝ પણ એકદમ ફેન્સી આવશે અને અંદરની ડિઝાઇન પણ સાવ નવી જ આવી ગઈ છે. ચાલો શરૂ કરીએ આજનો નવો વિડીયો. જુઓ, આખી ચેક્સવાળી ડિઝાઇન છે, આખી ડિજિટલ પ્રિન્ટમાં છે, હેવી બોર્ડર પટ્ટામાં આવશે. જુઓ, આખું બ્રોકેટ બોર્ડર છે, વર્ક બોર્ડરમાં આવશે, એકદમ ફેન્સી ને લેટેસ્ટ છે. આખું મલ્ટી કલરના બંધેજનું કામ છે અને ચેક્સની પણ ડિઝાઇન સાવ નવી જ આવી ગઈ છે. છેટ સુધીનું કામ આવશે. આખું વિચિત્રા સિલ્ક કાપડ ઉપર છે, જે એકદમ કૂણું અને સાવ નવું જ છે. આખું ચમકવાળું કાપડ આવશે. જુઓ, એકદમ ફેન્સી છે. આ બાંધણીમાં આ પણ સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે. કાલે આપણે મિત્રો લગડી પટ્ટાવાળી બાંધણીનો વિડીયો જોયો હતો, આજે એમાં સાદામાં છે અને એકદમ વ્યાજબી ભાવે છે, સારી ડિઝાઇન છે. જુઓ, એકદમ બોર્ડર પટ્ટામાં છે, ફેન્સી અને લેટેસ્ટ છે, સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે. હેવી બોર્ડર પટ્ટો, આખી હેવી બ્રોકેટ બોર્ડર છે અને એમાં પણ આખું વર્ક કરેલું આવશે. જુઓ, છેટ સુધીનું કામ છે, બોર્ડરનું કામ પણ આખું છેટ સુધી આવશે. બંધેજનું પણ કામ સરસ છે, આખી ડિજિટલ પ્રિન્ટ આવશે, આખી ચમકવાળી પ્રિન્ટમાં આખું મલ્ટી કલરનું કામ છે અને સાથે સાથે આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝ આવશે. જુઓ, બ્લાઉઝની ડિઝાઇન પણ સરસ છે, આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝ છે, હેવી બોર્ડર અને આખી ડિઝાઇન પણ ખૂબ જ સરસ આવી ગઈ છે, જોઈ શકાય છે વિડીયોમાં. તો મિત્રો, આની કિંમતની વાત કરીએ તો આની કિંમત છે માત્ર ને માત્ર 1000 રૂપિયા. જુઓ, માત્ર ને માત્ર 1000 રૂપિયામાં હેવી બોર્ડર પટ્ટા સાથે આખું વિચિત્રા સિલ્ક કાપડમાં બાંધણીની સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે. તો જલ્દીથી ઓર્ડર કરો નીચે દીધેલ નંબર ઉપર અને ઘરે બેઠા બેઠા પણ મંગાવી શકો છો. તો ચાલો આપણે આના કલર ચાર્ટ જોઈએ. કલર પણ સરસ છે, ડાર્ક કલરનો ચાર્ટ આવશે. જુઓ, આ એમાં જાંબલી કલર છે, બધા જ ઘાટા કલર છે જે પહેરાતા ખૂબ જ સરસ લાગશે. કાપડ પણ સરસ છે અને કલર ડિઝાઇન પણ સરસ આવી ગયા છે. જુઓ, બધા જ ઘાટા કલરનું મેચિંગ છે. આ જાંબલી કલર છે, એમાં આખી ગ્રીન કલરની બોર્ડર આવશે અને ગ્રીન કલરનું આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝનું કામ આવશે. જુઓ, ત્યારબાદ આ આખો બીટ કલર છે. અત્યારે આ કલર પણ સાવ નવો જ આવી ગયો છે. આમાં પણ આખું બંધેજનું કામ આખું અલગ છે અને કલર પણ સાવ નવો આવી ગયો છે. જુઓ, બધા જ કલર સરસ છે, ડિઝાઇન પણ સાવ નવી જ છે બાંધણીમાં અને સાથે સાથે બોર્ડરનું કામ બધી જ ડિઝાઇનોમાં આખું અલગ આવશે. જુઓ, ત્યારબાદ આ લીલો કલર છે. મિત્રો, અત્યારે લીલો કલરની ફેશન બહુ જ છે, એવામાં બાંધણીમાં લીલો કલર સરસ છે. જુઓ, એકદમ ફેન્સી છે, ડિઝાઇન સાવ નવી આવી ગઈ છે બાંધણીમાં અને કલર પણ સરસ છે. જુઓ, આ લીલો કલર, લીલા કલરનું આખું પહેરાય પછી એનો ગેટઅપ આવે. બ્લાઉઝનું પણ કામ આખું અલગ આવશે. લીલા કલરમાં આખું રાણી કલરનું બ્લાઉઝનું કામ આવશે.
ત્યારબાદ જુઓ, આ એમાં બીજો કલર છે, ઘાટો ગુલાબી કલર છે. જુઓ, ગુલાબી કલર પણ સરસ છે. ગુલાબી કલરમાં આખું લીલા કલરની બોર્ડર આવશે અને આખું લીલા કલરનું મેચિંગ બ્લાઉઝનું કામ આવશે. જોઈ શકાય છે વિડીયોમાં 5 કલરનું મેચિંગ છે, બધા જ પ્રસંગના મેઇન કલર છે. પહેરાતા ખૂબ જ સરસ લાગશે અને સાવ ફોરું ને કૂણા કાપડમાં છે. તો જલ્દીથી ઓર્ડર કરો નીચે દીધેલ નંબર ઉપર અને ઘરે બેઠા બેઠા મંગાવો. તો મિત્રો, આમાંથી તમને કયો કલર સૌથી વધારે પસંદ આવ્યો એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે અને નવા કલેક્શન સાથે.